પર્યાવરણના જતનને લઈ યુવાનોમાં વધતો જતો ઉત્સાહ, માલસર ગામે વાવ્યા વૃક્ષો. દુનિયાભરમાં જે રીતે પર્યાવરણ ઉપર અસર જોવા મળી રહી છે, એ જ રીતે જંગલોનો નાશ થઈ રહ્યો છે, જેની સીધી અસર આપણા પર્યાવરણ ઉપર જોવા મળી રહી છે. હાલમાં ચાલી રહેલ ચોમાસાની સિઝનમાં વૃક્ષ રોપવાથી વૃક્ષોનો ઉછેર જલ્દી થઈ જતો હોય છે, ત્યારે દેશનું ભવિષ્ય કહેવાતા યુવાનોમાં પણ કાંઈક અંશે પર્યાવરણ માટેની જાગૃતતા જોવા મળી રહી છે, જેનો કિસ્સો અહીં જોવા મળી રહ્યો છે. શિનોર તાલુકાના માલસર ગામના યુવાનો દ્વારા વન વિભાગના તેમજ વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટ માલસરના સહયોગથી રૂડિયા હનુમાનજી મંદિર ખાતે ત્રણસો જેટલા વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. આવી જ રીતે જો લોકો પર્યાવરણ વિશે જાગૃત થાય અને વૃક્ષો રોપે તો આવનાર સમયમાં આપને કંઈક અંશે પર્યાવરણના જતનની સાથે સાથે પર્યાવરણને પણ બચાવી શકીશું.
ભારત માતા કી
જય.
આજે માલસર ગામમાં જે માલસર ને માંડવાની વચ્ચે રૂઢિયા હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે અને ત્યાં અમે આ નવા વૃક્ષોનું રોપણ કરેલું છે. કેમ કે અત્યારે દિવસે દિવસે ગરમીનો પારો વધતો જાય છે અને આ નવા રસ્તાઓ બને ને એ બધું થાય છે, એમાં જે વૃક્ષોનું નિકંદન નીકળે છે, તો અમે નવા વૃક્ષોનું વાવેતર કરી અને સૃષ્ટિનું બચાવ થાય એ રીતનું અમે કાર્ય કરી રહ્યા છે. અને અમારા જે ગામના યંગ બ્લડ બધા જે છોકરાઓ છે એ બધાના સાથ સહયોગથી અમે આ કાર્ય કરી રહ્યા છે અને એમાં અમને બધી રીતનો સહયોગ મળી રહે. અને અહીંયાના જે ફોરેસ્ટ ઓફિસર છે સાહેબ આર ડી દવે સાહેબ, એમને પણ અમને ઘણી મદદ કરી છે. એમને આ વૃક્ષો અમને ફ્રી ફ્રીમાં આપ્યા છે ત્યાંથી, અને અમે ત્યાંથી લાવ્યા. બાકીનો ખર્ચો બધાએ ઉઠાવ્યો છે. અને અમને એક છે કે અહીંયા હરિયાળીનું માહોલ સર્જાય એ માટે અને આ જે ગરમીનો પારો છે એ ઓછો થાય એ માટે અમે વૃક્ષોનું રોપણ કરેલું છે.